આપ જોઈ રહ્યા છો Spark Today News. નેત્રંગના કેલ્વીકુવા ગામે 8 ફૂટની દિવાલ કૂદી દીપડાએ શ્વાનના બચ્ચા ઉપર હુમલો કરી અને તેને શિકાર બનાવ્યો છે. કેલ્વીકુવા ગામના ભાવેશ વાસંદિયા, તેઓ ભારત પેટ્રોલિયમના પંપ ચલાવે છે. પેટ્રોલ પંપ પરથી જ એક માદા શ્વાન આવી 9 બચ્ચાને જન્મ આપ્યો, ત્યારે માદા શ્વાન બચ્ચા માટે ખોરાકની શોધમાં જતા હાઈવે પર કોઈ વાહનમાં આવી જતા તેઓ મૃત્યુ પામી હતી. પંપના માલિક જીવદયા પ્રેમી ભાવેશભાઈ વાસંદિયાએ 9 બચ્ચાને એક પાંજરે રાખ્યા હતા, ત્યારે ખોરાક અને પાણીની જવાબદારી માથે લઈને તેને ઉછેર કર્યા હતા. પરંતુ ગત રાત્રિના રોજ ખેતરમાંથી મોટો કદાવર દીપડો 8 ફૂટ ઊંચી દિવાલ કૂદી અને શ્વાનના બચ્ચા પર તરાપ મારી હતી. તરાપ મારતાની સાથે જ હુમલો કર્યો હતો, જે અરસામાં જ પંપના જે માણસો છે તે જાગી ગયા હતા અને જાગી જતાની સાથે જ લાઇટો ચાલુ કરી દીધી. આથી જ દીપડો દિવાલ કૂદીને ભાગી ગયો હતો.